કેમ છો ફૂડી ફેમિલી? સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું મિહિર પ્રજાપતિ, સ્વાગત છે તમારું Mihir Prajapati Foodie ચેનલમાં. મિત્રો, પવિત્ર શ્રાવણ માસનો તહેવાર શરૂ થઈ ગયો છે, તો શ્રાવણ માસના તહેવારમાં બધા લોકો ઉપવાસ તો કરતા જ હોય છે, તો એમના માટે આપણે ખાસ આ વિડીયો લઈને આવે છે. kadi વિસ્તારની અંદર જો તમે ફરાળી આઈટમ, ભાઈ શ્રાવણ માસના ઉપવાસના તહેવારમાં ફરાળી આઈટમ નાસ્તામાં તમને મળી જવાની છે. આપણે પહોંચી ગયા હતા કડીની રાજવી સ્વીટ માર્ટ. 100 વર્ષથી પણ જૂની જાણીતી બ્રાન્ચ છે મિત્રો. અને રાજવી સ્વીટ માર્ટની અંદર તમને મળી રહેવાની છે ફરાળી આઈટમ ટોટલી બધી જ. જેમ કે તમને અહીંયા સમોસા મળી રહે છે, કચોરી મળી રહે છે, બફવડા, આવી તો અનેક આઈટમ તમને અહીંયા ફરાળી મળી રહેવાની છે. તો ચલો આપણે એમના ઇતિહાસ વિશે જાણીએ, ઓનર સાથે વાત કરીએ, હિસ્ટ્રી વિશે જાણીએ કે રાજવી સ્વીટ માર્ટની શરૂઆત ક્યારે થઈ હતી, ટાઈમિંગ શું રહેશે, લોકેશન એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે, બધું જ આજના વિડીયોમાં જાણીશું. ચલો વિડીયોમાં એન્ડ સુધી બનાવીએ જોવા માટે સંપૂર્ણ વિડીયો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, રાજવી સ્વીટ માર્ટના ઓનર આપણી સાથે ઉપસ્થિત છે. ચાલો તેમના વિશે આપણે પરિચય મેળવીએ, વાત કરીએ એમની હિસ્ટ્રીની, બધી જ આજના વિડીયોમાં ચલો જાણીએ આપણે. સૌપ્રથમ તમારો આપણે પરિચય આપી દો.
અમારી રાજવી સ્વીટ્સ એન્ડ નમકીન અહીંયા હાઈવે ઉપર છેલ્લા 25 વર્ષથી, પણ અમારી બ્રાન્ડ બહુ જૂની છે. 100, 125 વર્ષ. તમારા છગનલાલ મોહનલાલ સુખડિયા નામ અમારા દાદાએ ગલેફાના જે સ્પેશિયલિસ્ટ કહેવાય, એમને 125 વર્ષ પહેલા આ ધંધાની અમારી શરૂઆત કરી.
બરોબર. તો તમે શરૂઆત કરી ત્યારે શું શું આઈટમ તમે સર્વ કરતા હતા, જેમ કે નમકીનમાં ને બધી, એ થોડું માહિતી આપો.
અમે શરૂઆતમાં તો 125 વર્ષ, 100 વર્ષ પહેલા તો અમારા દાદા ખાલી ગલેફા જ બનાવતા હતા.
બરોબર.
પછી ગલેફાથી પ્રખ્યાતિ એટલી એમના સોફ્ટનેસ ને એ બધી હાલ સુધી અમે એ ક્વોલિટી દાદાની જે પદ્ધતિ હતી એ પ્રમાણે જ અમે જાળવી રાખી.
જાણી
આજે અમારી ચોથી પાંચમી પેઢી છે, પણ અમે એ પદ્ધતિ જાળવી રાખી. ગલેફાથી શરૂઆત કરી, આજે અમે અનેક આઈટમો નમકીનમાં અને ફરસાણમાં, મીઠાઈમાં અનેક આઈટમો સુધી અમે પહોંચી છે.
અને અહીંયા જોવા જઈએ તો તમારે ત્યાં શું શું નમકીનમાં શું શું વેરાયટી મળી રહેશે?
અત્યારે નમકીનની અંદર આમ તો ઘણી બધી વેરાયટી મળી રહે, પણ અત્યારે હાલ શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે, તો શ્રાવણ મહિનાના લગતી એટલી બધી આઈટમો અમે કડીની અંદર સૌથી વધારે આઈટમો અમારી શાખામાં નમકીનની આઈટમો મળી રહે.
અને શ્રાવણ માસ નિમિત્તે આપણે ભક્તો માટે તમે ફરાળી આઈટમમાં શું શું અહીંયા એડ કર્યું છે એ જણાવો.
ફરાળી આઈટમોના અંદર તો અમે શું છે કે અમે અમારી પોતાની બનાવેલી રતલામી સેવ એ અમારી બહુ ફેમસ છે. અમારા પેલા વડા જે રાજગરાના આવે, રાજગરાના વડા એ બહુ જબરજસ્ત છે. પછી ફરાળી રાજગરાની પૂરી, એમાં મોડી પૂરી બી આવે, એ બહુ સારી આઈટમ હોય છે. ખાખરા છે, અનેક આઈટમો. અમારી સ્પેશિયાલિટીની અંદર જે અમે આલુ ટિક્કી બનાવીએ છીએ, આલુ ટિક્કીવાળી, એ આલુ ટિક્કી બહુ ફેમસ વસ્તુ છે અમારી એની.
તો શ્રાવણ માસ નિમિત્તે બધા ભક્તોને ફરાળી આઈટમ માટે તમે જુઓ તો ફાસ્ટ ફૂડની આઈટમ વધારે વધારે પસંદ હોય છે, જેમ કે સમોસા, કચોરી. તો એમાં તમને કઈ કઈ વેરાયટી અહીંયા લાવે છે?
સમોસાની અંદર અમે ફુદીનો નાખીએ, ફુદીનાના સમોસા બનાવીએ, સ્પેશિયલ ફુદીના સમોસા છે. પછી કચોરી છે, રાજ કચોરી છે, પછી આપણે કહેવાય ને કે ભાઈ વડા ચાટ છે. આ બધી આઈટમો અમારે અહીંયા આગળ રોજ પ્રતિદિન બનતી હોય છે. farali khichdi છે, રોજ સવારે ચાલુ થઈ જાય, 9:30થી 10ના ગાળામાં ચાલુ થઈ જાય, તો સાંજે 7:30 વાગ્યા સુધી આ બધું આઈટમો બનતી હોય છે.
અને આપણે સાંભળ્યું છે કે તમે ફરાળી આઈટમ છે તે બારે માસ સર્વ કરો છો.
હા, એ વાત 100% સાચી છે. ત્યાં બારે માસ ફરાળી વાનગીઓ મળી રહે છે. અમારા ગ્રાહક વર્ગ એવો છે કે જે બારે માસ અમુક ફરાળી ખાવાવાળા હોય છે, તો અમને કહેતા હોય કે ભાઈ તમારે રોજ ફરાળીમાં શું હોય, તો અમે બારે માસ જ પછી ચાલુ કરી દીધું. અત્યારે હાલ દરરોજ કસ્ટમરો એના ફરાળી વાનગીઓના ચાલુ જ હોય છે.
તો મિત્રો, જો તમારે 365 દિવસ ફરાળી આઈટમ ખાવી હોય તો તમને ક્યાં મળી રહેશે? આપણા કડીના રાજવી સ્વીટ માર્ટમાં મળી રહેવાની છે મિત્રો. તો ચાલો આપણે બધી વસ્તુ તમને એક ડીશમાં, ટ્રેમાં સર્વ કરીને બતાવીએ કે તમને ફરાળી આઈટમમાં શું શું મળી રહેવાની છે, સાથે ટેસ્ટ અને રિવ્યુ કરીને જણાવીએ. એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે તે જાણીએ. આપણે કઈ જગ્યાએ કડીમાં આવેલું છે આપણે?
કડીની અંદર હાઈવે આપણે સીએનજી પેટ્રોલ પંપ છે, ચાર રસ્તા ઉપર નંદાસણ જવાના રસ્તે પેટ્રોલ પંપની બાજુમાં જ તિરુપતિ કોમ્પ્લેક્સની અંદર અમારી આ શાખા છે.
બરોબર. અને આપણે ટાઈમિંગ શું રહેશે શોપનો?
શોપનો ટાઈમ સવારે 9 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધીનો હોય છે.
તો ચાલો મિત્રો, આપણે પણ ટેસ્ટ કરીને જોઈએ.
મિત્રો, રાજવી સ્વીટ માર્ટમાં જે રેગ્યુલર કસ્ટમર આવતા હોય છે તેમના જોડે આપણે રિવ્યુ લઈને જાણીએ કે તેમનો શું રિવ્યુ છે. આ આપણી જે ફરાળી આઈટમ જે અહીંથી લેતા હોય છે, રેગ્યુલર વિઝિટ કરતા હોય છે. તો સૌપ્રથમ તમારું નામ જણાવી દો આપણે.
મારું નામ દરજી રૂપેશ શૈલેષભાઈ છે.
બરોબર.
હું કડીમાં સંતરામ સિટીમાં રહું છું. છેલ્લા 10એક વર્ષથી, 7એક વર્ષથી હું અહીંયા આવું છું અને દર શ્રાવણ માસે અમે રેગ્યુલર વિઝિટ કરીએ છીએ અને એમનું ખાવાનું ડેલી અમે લઈ જઈએ છીએ. એકદમ સારું ક્વોલિટી વાઇઝ અને પૈસામાં પણ રિઝનેબલ વસ્તુ અને સારામાં સારા ટ્વિસ્ટ સાથે વસ્તુ અહીંયા મળે છે.
સૌથી વધારે તમને અહીં પસંદ હોય તો શું આઈટમ છે અહીંની?
સર, સૌથી વધારે પસંદમાં મારી વાઈફને ફરાળી ખીચડીનો અમે ઉપયોગ કરીએ છીએ ડેલી માટે.
કડીની એકમાત્ર જગ્યા છે જ્યાં આગળ તમને આ farali khichdi મળે છે. મિત્રો, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે પણ ટેસ્ટ કરીને તમને ફરાળી વાનગીઓના ટેસ્ટની વાત કરીએ તો મિત્રો, એકદમ જોરદાર ટેસ્ટ હતો. બધી જ ફરાળી વાનગી તમને અહીંયા ટેસ્ટફુલ જોવા મળી જવાની છે. હાંડવો સ્પેશિયલ એમની ફરાળી સાબુદાણા ખીચડી, વફવડા અને વાત કરીએ તો કચોરી અને તમને સમોસા પણ તમને અહીંયા મળી રહેશે. જો તમારે પણ આ બધી વાનગી ટેસ્ટ કરવી હોય તો હમણાં જ વિઝિટ કરજો આપણે કડીની અંદર આવેલા રાજવી સ્વીટ માર્ટ. મિત્રો, એની ખાસ વાત એ છે કે વર્ષના 365 દિવસ જો તમે કોઈ પણ દિવસે ઉપવાસ કરો છો તો તમને વર્ષના 365 દિવસ અહીંયા ફરાળી આઈટમ તમને અહીંયા મળી રહેવાની છે. એડ્રેસની વાત કરીએ તો આપણે કડી નંદાસણ રોડ ઉપર તમને પેટ્રોલ પંપ એટલે જે સીએનજી પેટ્રોલ પંપ છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને રાજવી સ્વીટ માર્ટ એન્ડ નમકીન જોવા મળી જશે. આ બીજા વિડીયો જોવા માટે Mihir Prajapati Foodie ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.